અને આખા દેશ અને રાજ્યમાં જ્યારે ધર્મ અને જાતિની લડાઈઓ એટલા હદ સુધી માથા પર છે, ત્યારે એક એવો વિડીયો તમને બતાવવો છે જે જોયા પછી તમે એટલો વિચાર કરો કે દેશની સરહદ પર રહેલા એ લોકો જ્યારે આ વિષય પર વિચાર કરવા માંડશે તો તમારું ને મારું અસ્તિત્વ સાવ શૂન્ય થઈ જવાનું છે. આજનો કિસ્સો કહેતા પહેલા મારે તમને એક ચહેરો યાદ કરાવવો છે. વિભૂતિ શંકર ધોંડિયાલ એમનું નામ છે. પુલવામા અટેક થયો 2019માં, ત્યારે 30 વર્ષના એ દેશનો જવાન આપણા માટે શહીદ થયા. એ એમના ઘરે એમનો શવ પહોંચ્યું જ્યારે, ત્યારે ભારત માતા કી જય અને આઈ લવ you Vibhu એવું બોલતા એમના પત્ની નિકિતાનો વિડીયો ખૂબ વાયરલ થયો. દેશવાસીઓની આંખમાં પાણી હતા. એ પાણી હતું એનું કારણ કે એ પીડા સમજતા હતા એ નિકિતા ધોંડિયાલની. પણ એના પછી 28 વર્ષની છોકરી નિકિતા ધોંડિયાલે શું નિર્ણય કર્યો ખબર છે? એ આજે દેશની સેનામાં છે. પોતાના પતિના મૃત્યુ પછી પણ જે દેશની સેનામાં જોડાઈ શકે અને આગળ પોતાનું કામ વધારી શકે એ દેશપ્રેમીઓ છે. એ ધર્મ કે જાતિ નથી જોતા. જ્યારે રાષ્ટ્રપતિ ભવનમાં એક પછી એક કીર્તિચક્ર અને બાકીના સન્માનોથી નવાજિત કરાઈ રહ્યા હતા દેશના સેનાનીઓને, ત્યારે એવા અનેક લોકોને સન્માનિત કરાયા જે સન્માન સ્વીકારવા માટે, એ ગ્રહણ કરવા માટે આ દુનિયામાં નહોતા. એવો જ એક ચહેરો કેપ્ટન અંશુમન સિંહનો છે. કીર્તિચક્રથી એમને સન્માનિત કરાયા, પણ કેપ્ટન અંશુમન નહોતા. એમના પત્ની સ્મૃતિ અને એમના માતા મંજુસિંહ એ સન્માન સ્વીકારવા માટે આવેલા હતા. બે હાથ જોડીને સ્મૃતિસિંહ એ સન્માનને સ્વીકારવા માટે જાય છે. અને માત્ર કેપ્ટન અંશુમનની તો હું ખાલી તમને કહાની કહી રહી છું. એવા દરેક જ્યારે આ ચક્રો જ્યારે અપાઈ રહ્યા હતા ત્યારે એવા અનેક પરિવારો હતા કે જેમણે પોતાનો વાલ સોયો સેનામાં આપીને દેશની સરહદ પર ગુમાવી દીધો છે. એ સન્માનને સ્વીકારવા માટે આવ્યા છે. માથું છે ગર્વથી ઊંચું, પણ છતાંય આંખોમાં છે આંસુ અને બે હાથ જોડીને વિનમ્રતા સાથે ત્યાં જાય છે અને સન્માન સ્વીકારે છે. એ લોકો ધર્મને જાતિમાં નથી પડતા. એ લોકો પડશે ત્યારે આપણું શું થશે? આપણા માટે મરી જનારા લોકોને આપણે શું આપીએ છીએ? તો એનો જવાબ છે ધર્મ જાતિના ઝઘડા અને રાજનીતિની ગંદી રમતો. એટલી ગંદી રમતો કે આપણે આપણી સુરક્ષા એ જાતે નથી કરી શકતા. એટલી ગંદી રમતો કે આપણે ભીડતંત્રમાં એવા અટવાઈ જઈએ છીએ કે આપણે એ નક્કી નથી કરી શકતા કે ધર્મ જાતિ પહેલા છે કે મારો દેશ પહેલા છે. દેશની સુરક્ષા કરતા એ લોકો, એમની પણ તો સામાન્ય જિંદગી હોય છે. સ્મૃતિસિંહે પોતાનો જ્યારે અનુભવ કહ્યો, એમણે કહ્યું કે એ પહેલીવાર એ બંનેના લવ મેરેજ હતા, પ્રેમ લગ્ન હતા. કોલેજમાં પહેલીવાર મળ્યા અને મળતાની સાથે જ, આંખો મળતાની સાથે જ પ્રેમ થઈ ગયો. પ્રેમ થતાની સાથે એન્જિનિયરિંગ કોલેજમાં મળ્યા હતા અને પછી અંશુમનસિંહ મેડિકલ કોલેજમાં ગયા અને પછી એમણે આર્મી જોઈન કર્યું. આર્મીની મેડિકલ કોલેજમાં એ હતા, પંજાબ રેજિમેન્ટમાં એ ત્યાં લાગ્યા અને પછી એમને સિયાચીન જવાનો ઓર્ડર આવ્યો. સિયાચીન ગ્લેશિયર, કે ત્યાં જ્યાં તમે કે હું જઈ નથી શકવાના, જઈ શકવા માટે સક્ષમ પણ નથી, શારીરિક રીતે પણ નહીં, માનસિક રીતે પણ નહીં. ત્યાં આ દેશના જવાનો રહે છે કે જેથી કોઈ ચીની આવીને ગ્લેશિયરમાં ઘૂસીને આપણા દેશની એ જમીન લઈને ન જતો રહે.
અને ત્યાં તૈનાત થયા અને કમનસીબે શોર્ટ સર્કિટથી આગ લાગી અને પછી 5 લોકોને એમણે બચાવ્યા અંદર જઈને અને પછી પોતે મૃત્યુ પામ્યા, મૃત્યુને વર્યા. એમને ખબર હતી કે મરી શકે છે ને તોય એમણે બાકીના લોકોને બચાવવા પર ફોકસ કર્યું. એ કહાની કહેતી વખતે એમના પત્ની સ્મૃતિની આંખોમાં માત્ર આંસુ નહોતા. એ કહી રહ્યા હતા કે અમે ભવિષ્યના સપના જોયા હતા કે 50 વર્ષ પછી આપણું જીવન આવું હશે, આપણું ઘર હશે, આપણા બાળકો હશે. કશું જ નથી. 30 વર્ષની ઉંમર પણ એ લોકો નથી જોતા અને મૃત્યુ પામી જાય છે. એ લોકો ધર્મને જાતિમાં પડશે, એ લોકો રાજનીતિ નથી કરતા, એ લોકો આ દેશ માટે પોતાનું જીવ આપી દે છે કે નહીં, દેશ સૌથી પહેલા છે. અને દેશની અંદર રહેલા જે નાગરિકો માટે પોતાનું જીવન આપી દે છે, નાગરિકોને તો કદાચ આખું જીવન એમનું નામે યાદ નથી રહેવાનું. એવા કેટલાય લોકો છે કે જે દરરોજ આવીને આવી રીતે કોઈને કોઈ રીતે મૃત્યુ પામતા રહે છે. એ આપણા માટે મૃત્યુ પામે છે એટલી કૃતજ્ઞતા કે આભાર પણ આપણે વ્યક્ત નથી કરી શકતા. ખાસા કૃતજ્ઞ છીએ આપણે. સાંભળીએ સ્મૃતિસિંહને, જેમણે પોતાનો અનુભવ કહ્યો છે.
He was very much capable. He would tell me, I'll die with the brass in my chest, just because I am not going to die an ordinary death, like nobody would know.
Captain Anshuman Singh ने असाधारण बहादुरी एवं त्याग का परिचय देते हुए देश हित में अपना सर्वोच्च बलिदान दिया। सम्मान ग्रहण करेंगी उनकी धर्मपत्नी श्रीमती स्मृति एवं माता श्रीमती मंजू सिंह।
So we met on the first day of college, and I would not be dramatic, but it was love at first sight. And after a month, he got selected into AFMC. We met in an engineering college. He got selected in a medical college. So super intelligent guy. So from then on, after just 1 month of meeting, it was a long distance relationship for 8 long years. Let's get married now. So we did. And unfortunately, within 2 months of marriage, he got posted into Siachen. On 18th July, we had a long conversation about how our life is going to be the next 50 years. He's going to build a house. We're going to have kids and whatnot. 19th morning, I get up, I get a call. He's no more. What? So for first 7-8 hours, we were not ready to accept that anything of such sort has happened. But 7-8 hours, it got confirmed that he's no more. And till date, I'm not coping up. I'm just trying to figure out, maybe it's not true. But now that I have Kirti Chakra in my hand, maybe it's true. But it's okay. He's a hero. So we can manage a little of our lives because he's managed a lot. He's given up all his life, all his families, just to save other 3 families, his army family.
આવતીકાલે જગન્નાથજીની રથયાત્રા છે. આખું અમદાવાદ, જે જે નગરોમાં રથયાત્રા નીકળવાની છે, બધા જ શહેરો અને ઓડિશા જગન્નાથપુરી મંદિરથી માંડીને આખો દેશ કાલે ભાવિકો એ શ્રદ્ધાના રંગમાં રંગાઈ જવાના છે. અયોધ્યામાંથી કાલે શાંતિનું કબૂતર ઉડાડવાનું દ્રશ્ય સામે આવવાનું છે. એ શાંતિનું કબૂતર ઉડાડીને, એક કોમી એખલાસનો સંદેશ આપીને, એકબીજા માટે ખૂબ પ્રેમ છે એવું દર્શાવીને, પછી સાંજ પડતા સુધીમાં ફરી એકવાર એ જ રાજનીતિના રંગે રંગાયેલા વોટ્સએપ મેસેજ એકબીજાને ફોરવર્ડ કરવા માંડીશું આપણે, તો એ કબૂતર ઉડાડવાનો કોઈ મતલબ નથી રહેવાનો. ધર્મ, જાતિ અને રાજનીતિ ત્રણેય અલગ છે અને એ બધાથી ઉપર આ દેશ છે. એ ભાવના આપણને જગતનો નાથ આપે એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.